પણ માયા અંધોળાના યાલ ન મળી, મોણજના મોયડાઓ ન મળી, ગળતેશ્વર ગાદી બનાઈ. વેરોના કોતેડે ઉતરી માં, વેરોના કોતેડે ઉતરી. દિયો બના બાળક્યાન મલી, કનીજના ડોહા બલ્યાન મલી, વતરાના રજા જોમાન મલી. કરશન માં કોણિયલ કરશન નાથાન મલી, ખાતરજના મોટણ ન મલી. એ માવા ભરના વાછેણો ચારે મારું જીવન નહીં જાય, વાછેણો સારે મારું જીવન નહીં જાય. પણ જોગદે આ પાછાની મય બરોબર હોય, મારી ગલા બાળક્યાની વરા ભરતી હોય. જે દાડ તું મના ઘોડે ચડાવે, જે દાડ તું મને ઘોડે ચડાવે, ઘોડે ચડીને પૈણી કહેવાય છે મંગલ ફેરો ફરીને ઘેરાવું તને લીલા તોરણનું નિવો દયાલુ મારી જોગ માયા, મન તું પેલે ખોરે દીકરો આલે, એ દીકરો તને મહિના અર્પણ કરું. આવી જન કર્મ મેં ખોટ પડી હોય, એને તારી મોનતા મોની હોય. એ બા, જેના માથે ઝાડ ઉગ્યું હોય ને અધોણી રહી જાય. સાહેબ, ગાવા માટે નહીં અલ્પેશભાઈ, પણ જેનું કોઈ આ દુનિયામાં રણી ધણી ના હોય અને દીવે દીવે બરોબર ધોન ધરી હોય, સાહેબ હું મારું એવું માનવું છે કે ડેરે ડેરે દીવા કરવાની જરૂર નહીં, પણ જો કદી તમારી માતા હોમો તમારું ઓળખાણ બરોબર હોય,
હાચો હાચો,
ભલે પછી મહીસાગર હોય, વેરઈ હોય કે પછી કોઈ માતા, હું તો રોજ એવું કહું છું, કોઈ માતા નોની છે જ નહીં. તમારો વિશ્વાસ નોનો ના હોવો જોઈએ. તમારો આત્મા છે ને સાહેબ, આત્મા કઈ બહુ મોટો હોય નહીં. આત્મા નેકરી જાય એટલે ભૂખ મોણા મરી જાય. આત્મા નોનો ના હોય એવું જગત કે છે ને. આત્મા આત્મા એ પાછો પાછો ને આત્મા એ પરમાત્મા. તમારો વિશ્વાસ હોવો જોઈએ. તમારી વીરા તો કેવી હતી, અત્યારે કેવી છે ખબર નહીં, પણ આ દુનિયામાં એક વિશ્વાસથી હું કહું છું, જેનો આ દુનિયામાં રણી ધણી ના હોય ને એનો ધણી માતા બની હોય એ મોણહો આજ અત્યારે દેવને ના બોલે. ગોવિંદ કાકા,
હાચો હાચો.
પણ બાપના રૂપિયે રાજ કરવું હોય એના માટે માતા નહીં સાહેબ. તમે મને મોનો છો, હું તમને ખોટી સલાહ આલું એ તો ખોટું જ પડે, પણ કોઈ રણી ધણી ના હોય, તમારું કુટુંબ, તમારો ભય અને તમારો નેહડો, કોઈ હગું વાલું ના હોય. હગા તો સાહેબ એ તો હકારના હગા, બાકી દકાર મતલબ કોક આવો ડેરો જ પેલો થાય. હગા હોય, હગા કઈ બધા ખોટાય ના હોય, પણ વીર તો એક જ હોય ને. કોક જ હગો હોય તો ભાગલી વિરામ ગોમ આવે, બાકી હબદી વિરામ તો આખી મસાકા આખી જગત આવે.
અને જોજો કોક દાડો પડતીનો નિશાન આવે તે ઘડીએ કોણ કોના મકોણા, કોણ કોના ઓહર ઊભું છે એ જોજો. ઇતિહાસ તો એવું કે છે કે સાહેબ, હારા મોણસના ખાલી ભેરા ભરાઈ જાવ ને તોય ચોલ્લા થવાના ચાલુ થઈ જાય. આપણે ભુવા નહીં, આપણે ભુવા નહીં, આ ગોવિંદ કાકા ભુવાજી છે, પણ ખાલી એમની લાઈનમાં બેસી જાવ ને તોય આપણને ચોલ્લો કરીને કોઈક 5 રૂપિયા પેરમણી કરે. કેમ? તમે સારાની જોડે ઊભા છો એટલે. તમે કેવા છો એના પર નિર્ભર નથી, પણ તમે કોની ભેરા છો. સાહેબ, જો હારા માણસ જોડે તમે ઊભા હોય અને તોય તમારો કપાર લાલ થઈ જતો હોય તો તમે એવો ને એવો ભરોસો જો કદી દેવ હમે મેલ દો, તમારી જિંદગી આખી દાડો માતા કહેશે ને, હું કોઈ દાડો કોલસાની દલાલી નહીં કરતી,
બાપા બાપા.
હું કોઈ દાડો કોલસાની દલાલી નહીં કરતી, હું તો કંકુની દલાલી કરું. આને જો કદી મારી દલાલી કરેલી એની મય મિલી મેઘ ફેર આવે, ગાના શેંગડે રહીનો દોણો ઠરે, એટલો જો કદી તમારો આત્મા ના ડગે. આ જતા રે, આ વેરે તમે મોનો તો મૂર્તિ મેં માતા છે, બાકી તો ભાઈ પથ્થરો જ છે. તમે મોનો તો મારી વેરે તો માતા છે, અને તમે ના મોનો તો ખાલી પથ્થરો જ છે. પણ અને માથે આધાર હોય, કોઈ રણી ધણી ના હોય, ઠેકડિયા 5 પગથિયો ચડી જોજો. અલ્પેશભાઈ, કોઈ રણી ધણી ના હોય, માં મારા જીવાડે કાલ પ્રભાત મારી આબરૂનો સવાલ છે, અને જો કદી મર્યા જીવ્યાનો હાચા ખોટાનો જવાબ ના આલું તો આ મારું ટેકરે પેદા થવું ને. આ લોલનો રે નાખો તમારો વેરઈ માં તમે માવતરમાં, આ નેહડાનો રે નાખો તમારો વેરઈ મારી દેવ દયાળ. દીવો પરે તારો ટેક રે આવે, દીવો પરે તારો ટેક રે આવે, આ દીવો પરે તારો ટેક રે આવે, દીવો પરે તારો ટેક રે. માલણ માલો મારી દેવીઓ આવે, માલણ માલો મારી દેવીઓ આવે.